પર જ હશે. મને ખબર જ હતી કે હું અહીંયા આવીશ ત્યારથી તમારા સૌની નજર મારા પર જ હશે અને તમને પ્રશ્ન પણ થતો હશે કે હું કોણ છું. પણ માફ કરજો, તમને હું મારી સી ઓળખ આપું, કારણ કે આજ સુધી નથી મને કોઈ ઓળખી શક્યું કે નહીં ઓળખી શકવાનું. આ કોઈ મારો વહેમ નથી, શંકા કે આવેશ પણ નહીં, પરંતુ એક સત્ય હકીકત છે અને યુગોથી પુરવાર થયેલી ઐતિહાસિક ધારણા છે. વિશ્વમાં બે મહાન શક્તિઓને આજ સુધી કોઈ નથી ઓળખી શક્યું. વિશ્વમાં બે મહાન શક્તિઓને આજ સુધી કોઈ નથી ઓળખી શક્યું. એક તો ઈશ્વર, અલ્લાહ, ગોડ અને બીજી તે હું, સ્ત્રી, ઓરત, વુમન. હા, રામકૃષ્ણ પરમહંસ, ઈસુ કે બુદ્ધને ઓળખવાનો દાવો તમે ભલે કરતા હોય, રામકૃષ્ણ પરમહંસ, ઈસુ કે બુદ્ધને ઓળખવાનો દાવો તમે ભલે કરતા હોય, પરંતુ તમે કદી સ્ત્રીને ઓળખી છે ખરા? એવી જ રીતે ઈશ્વરને ઓળખ્યો છે ખરા? એવી જ રીતે તમે તમારી માતા, પત્ની, પુત્રી કે બહેનને ઓળખવાનો દાવો ભલે કરતા હોય, પરંતુ તમે કદી સ્ત્રીને ઓળખી છે ખરા? ઓળખી છે ખરા? એટલે જ કહું, એટલે જ કહું કે તમે મને નહીં ઓળખી શકો કે નહીં ઓળખી શકવાના. હા, તમે મને સારા સારા શબ્દો કહીને ઉચ્ચ આસન પર જરૂર બેસાડી છે. એવા સારા અને મોહક શબ્દ, નારી તો નારાયણ, પણ આ બધું ક્યાં સુધી? માતૃદેવો ભવ. અહીં પોતાની માતાને પૂજનાર એ જ પુત્ર પ્રાણની જેમ પોતાની પુત્રીને પ્રેમ કરનાર, એ જ પિતા બહેનના હાથે રક્ષા બાંધનાર, એ જ ભાઈ પતિ તરીકે પોતાની પત્નીને શા માટે બાળી મૂકે છે? શું કહ્યું? તમારે પુરાવા જોઈએ છે? સાંભળ્યા છે, સાંભળ્યા છે મારા હિપકા ભરેલા ટસકા, મારા વંદના ભરેલી ચીસો, મારા મેઘમે લાજ બચાવવા મારા ફાફા, મારા તરફડિયા કોઈ જ ના સાંભળ્યા. એટલે જ કહું, એટલે જ કહું કે તમારે આંખ છે, કાન છે, અરે હૃદય જેવું કંઈક છે. રહ્યું હૃદય છે તો પછી સાંભળો મારો ઇતિહાસ અને વાંચો તેના એક એક શબ્દ. સીતા કહેતી, હા, હું એ જ સીતા, રામ રામની પત્ની, મજધારે જંગલમાં મને એકલી તર છોડી દીધી. શા માટે? શું હતો મારો વાંક? શું હતો મારો વાંક, ગુનો? એ જ ને કે હું એક સ્ત્રી હતી, જંગલમાં રહી બાળકોને જન્મ આપી ઉછેરવાના ખરા પણ મારે. શકુંતલા કહેતી, આ હું એ જ શકુંતલા, રાજા દુષ્યંતની પતિ પત્ની. રાજા દુષ્યંતે મને શું કહ્યું કે હું તને નથી ઓળખતો. તે ન જ ઓળખે ને આજ સુધી મને કોને ઓળખી છે તો તે મને ઓળખે? કૃષ્ણ ભક્ત, અરે આ મીરાને અંતે ઝેર જ મળ્યું હતું ને, એ તો અનાદિકાળથી ધીખેલા રણમાં ધીખેલા રણમાં રોકાતી અને કુરિવાજો દબાતી પીસાતી તે જ હું એક સ્ત્રી છું. સંવેદના ભર્યા સંબંધોનું કબર છું હું. સંવેદના ભર્યા સંબંધોનું કબર છું હું. સતત સળગ્યા કરતું નગર છું હું. સતત સળગ્યા કરતા નગર છું હું. યુગોથી અવગણેલી ખબર છું હું. યુગોથી અવગણેલી ખબર છું હું. માયા, મમતા, ધીરજ આ બધું જ છે મારામાં. આટલું બધું કટીને પણ તમે મને ના ઓળખી, ના ઓળખી તે ન જ ઓળખી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.